નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત તરસરિયા rypy લર્નિંગ હબમાં આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર તરલ પદાર્થના યાંત્રિક ગુણધર્મ, બરાબર, એમના એમસીક્યુ જોવાના છે. એમાં પહેલો આપણે પાર્ટ છે તરલ સ્ટેટિક્સ. તરલ સ્ટેટિક્સના આપણે એમસીક્યુ જોઈએ અને એમાં પાર્ટ વન જોઈએ છીએ મિત્રો. ખૂબ સહેલા એમસીક્યુ છે. એક પાત્રમાં એક પ્રવાહી ભરી વજન કરતા બસો ને પચાસ ગ્રામ થાય છે અને આ પાત્રમાં ચાર અંશ સેલ્સિયસ તાપમાને પાણી ભરીને વજન કરતા એકસો ને પચીસ ગ્રામ થાય છે. તો મિત્રો, પ્રવાહીની વિશિષ્ટ ઘનતા કેટલી? તો મિત્રો, પ્રવાહીની વિશિષ્ટ ઘનતાનું સૂત્ર શું છે મિત્રો? વિશિષ્ટ ઘનતા બરાબર પદાર્થનું વજન છેદમાં ચાર અંશ સેલ્સિયસ તાપમાને પાણીનું વજન, એટલા જ કદનું પાણીનું વજન, જેટલો પદાર્થ હોય ને એટલા જ કદના પાણીનું વજન. તો પદાર્થનું વજન કેટલું થાય છે? બસો પચાસ ગ્રામ. આ છે મિત્રો એકસો પચીસ ગ્રામ, જે ઉડી જશે, બરાબર છે. જી છે અહીંયા, ગ્રામ નથી, આ જી ગુરુત્વ પ્રવેગ માટેનું જી છે. બસો પચાસ ભાગ્યા એકસો પચીસ એટલે વિશિષ્ટ ઘનતા બે આવશે. અને હા મિત્રો, વિશિષ્ટ ઘનતા છે ને એકમ રહિત છે, આ યાદ રાખજો. એટલે જવાબ માત્ર ને માત્ર બે આવશે, એકમ નહીં આવે. નેક્સ્ટ, સમાન દળના બે પ્રવાહીઓની ઘનતા રો વન અને રો ટુ છે, તો તેમના મિશ્રણની ઘનતા કેટલી? તો મિશ્રણની કુલ ઘનતા કેટલી આવશે મિત્રો? બરાબર કુલ દળ છેદમાં કુલ કદ, કુલ દળ છેદમાં કુલ કદ. દળ તો બેનું સમાન છે એમ એમ. પહેલાનું કદ કેટલું આવશે? તો કે દળ ભાગ્યા ઘનતા, એમ બાય રો વન. બીજાનું કદ પણ દળ ભાગ્યા ઘનતા રો ટુ. હવે એમ એમ શું આવે મિત્રો? ટુ એમ. ઉપરથી હું એમ કોમન કાઢું, વન અપન રો વન વત્તા one upon rho two, M cancel થશે. આ ટુ લસા લઉં રો વન રો ટુ, તો rho two plus rho one, છેદમાં રો વન રો ટુ છેદનો છેદ અંશમાં જશે, two rho one rho two છેદમાં rho one plus rho two. Okay મિત્રો, એટલે જવાબ કયો આવશે? બી આવશે.
ત્રીજું, એક ટોર એટલે મિત્રો કેટલા? તો મિત્રો યાદ રાખજો, એક ટોર એટલે એકસો તેત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ પાસ્કલ અથવા ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર, નહીં બાર કે નહીં એટીએમ. ઓકે, ચાલો, કારણ કે તમામ છે ને પાસ્કલના સંદર્ભમાં એકમ છે, એને બધે વાતાવરણ એટીએમ એટલે વાતાવરણ દબાણ છે, એને પાસ્કલમાં કન્વર્ટ કરી શકાય. પછી બારને ટોરને બધાને પાસ્કલમાં કન્વર્ટ કરી શકાય. એટલે પાસ્કલના ગુણનમાં આપણે એકમો આપ્યા છે, એના કરતાં બધા મોટા એકમો. ચોથું છે, નીચેનામાંથી દબાણનો એકમ કયો નથી? તો હમણાં જો પાસ્કલ દબાણનો એકમ છે, આ દબાણનો મોટો એકમ છે, આ વાતાવરણ પણ દબાણનો એકમ છે, અને આ એકમ દબાણનો નથી, કારણ કે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર હોય તો કહેવાય. અહીંયા માત્ર ને માત્ર ન્યૂટન પ્રતિ મીટર છે મિત્રો, એટલે સી જવાબ આવશે. એક તરળની દળ ઘનતા આપેલી છે મિત્રો, તો તેની વજન ઘનતા કેટલી? તો વજન ઘનતા દળ ઘનતા ગુણ્યા જી, દળ ઘનતા ને ગુરુત્વ પ્રવેગ વડે ગુણો, ગુરુત્વ પ્રવેગ વડે ગુણી દો એટલે આપણને વજન ઘનતા મળી જાય છે. દળ ઘનતા એક પોઈન્ટ જીરો બે ગુણ્યા દસની ત્રણ ઘાત, જી આવશે નવ પોઈન્ટ આઠ. તો બેનો ગુણાકાર તો મિત્રો બધામાં સરખો જ થશે, નવ પોઈન્ટ નવસો ને છન્નું ગુણ્યા દસની ત્રણ ઘાત, પણ વજન ઘનતા છે એટલે શું આવશે મિત્રો? ન્યૂટન પ્રતિ મીટર ક્યુબ આવશે. ઓકે, એટલે આપણો આન્સર કયો આવશે? એ આવશે. ચલો નેક્સ્ટ આપણે છઠ્ઠો જોઈએ છે. કોઈ વ્યક્તિના કમર ઉપરના ચાલીસ કેજી શરીરને સમતોલવા બે જાંઘના હાડકા પર કેટલું દબાણ લાગતું હશે? અને જાંઘના હાડકાનું ક્ષેત્રફળ આપેલું છે, તો બે જાંઘના હાડકાનું ક્ષેત્રફળ કેટલું થાય? બે ગુણ્યા દસ સેમી સ્ક્વેર, મતલબ વીસ સેમી સ્ક્વેર. અને હા મિત્રો, એક સેમી એટલે દસની માઇનસ બે ઘાત મીટર, એનો વર્ગ કરો તો દસની માઇનસ ચાર ઘાત, વીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત મીટર સ્ક્વેર આવશે. બરાબર? દબાણ આપણને કીધેલું છે એફ બાય એ. એફ કેટલા છે મિત્રો? ચાલીસ, જી નવ પોઈન્ટ આઠ, એમજી, અને આ આવશે વીસ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત, ઉડી જશે, બે આવશે ઓગણીસ પોઈન્ટ છ ગુણ્યા દસની ચાર ઘાત. એક પોઈન્ટ આપણે ખસેડી દઈએ એટલે એક પોઈન્ટ છન્નું ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ અથવા ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર આવશે. સાતમું, બે પદાર્થો એ અને બી પાણીમાં તરે છે ત્યારે એ પદાર્થનું અડધું કદ પાણીમાં રહે છે, અને બી પદાર્થનું ચોથા ભાગનું કદ પાણીની બહાર રહે છે, તો એને બી પદાર્થની ઘનતાનો ગુણોત્તર કેટલો? તો મિત્રો ફ્લોટેશનનો નિયમ સીધો જ, તરતા પદાર્થ માટેનો નિયમ કે એ પદાર્થ માટે આપણે જોઈએ તો મિત્રો એ પદાર્થનું ઉત્પ્લાવક બળ કેટલું લાગે? તો કે અડધું કદ પાણીની અંદર છે, તો આ કદ વી બાય ટુ એ પદાર્થ માટે, બરાબર? કદને તમે ઘનતા વડે ગુણો એટલે દળ મળી ગયું into G is equal to આખા પદાર્થનું વજન લઈ લેવાનું છે. આખા પદાર્થ માટે શું આવશે? આખા પદાર્થ માટે કદ વી બરાબર છે, પદાર્થ માટે રો ઇન્ટુ જી. ઉત્પ્લાવક બળ પાણીની અંદર રો કહીએ અને આ રો એ કહીએ છીએ, પદાર્થનું વજન. ચાલો હવે આપણે બી પદાર્થ માટે જોઈએ. ચોથા ભાગનું કદ પાણીની બહાર, તો ત્રણ ચતુર્થાંશ કદ છે ને મિત્રો એ પાણીની અંદર વી. ઉત્પ્લાવક બળ શું આવે? રો વડે ગુણો into G, V B V rho B G. કદ વી છે, તો શું આવશે મિત્રો? બેની ઘનતાનો ગુણોત્તર આપણે જોઈએ છે. તો પહેલાં તો બે બાજુ જી જી કેન્સલ થશે, બરાબર? વી કેન્સલ થશે, વન હાફ છેદમાં three by four rho A છેદમાં rho B, one half four by three rho A છેદમાં રો બી, ભાગ ચલાવી બે, રો એ છેદમાં rho B is equal to બે તૃતીયાંશ, બે જેમ ત્રણ આવશે મિત્રો. નેક્સ્ટ આઠમું છે કે હાઇડ્રોલિક પ્રેસમાં ઉપયોગમાં લેવાયેલ એકબીજા સાથે જોડાયેલ બે નળાકાર પાત્રના વ્યાસ આવેલા છે. આવી રીતે મિત્રો. હવે એકનો વ્યાસ દસ સેમી છે, બીજાનો એક મીટર છે. ચાલો આનો આપણે વ્યાસ આપણે દસ સેમી ગણીએ, ડી વન દસ મીટર એટલે ત્રિજ્યા કેટલી થાય? પાંચ સેમી, બરાબર? ત્રિજ્યા પાંચ ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર. અને જો સેમીમાં રાખવું હોય તો સેમીની અંદર આનો વ્યાસ સો સેમી છે, પાંચ સેમી રહેવા દે તો આનું શું થાય? સો સેમી એટલે ત્રિજ્યા થાય પચાસ સેમી. આ પાંચ અને આ પચાસ. બંને નળાકારમાં સહેલાઈથી સરકી શકે તેવા હવાચુસ્ત પિસ્ટન તેલની ઉપરની મુક્ત સપાટીને અડકે તે રીતે રાખેલ છે. એટલે અહીંયા પિસ્ટન છે ટૂંકમાં. મોટા નળાકાર પરના પાંચ હજાર કિલોગ્રામના લોડને સમતોલવા માટે, એટલે મોટા નળાકાર એટલે એફ ટુ અહીંયા બળ લાગે. કેટલું છે દળ? પાંચ હજાર. એમ ટુ આપેલું છે મિત્રો પાંચ હજાર કેજી. લોડને સમતોલવા માટે નાના નળાકાર પર પરના પિસ્ટનમાં કેટલું બળ આપવું પડે? એટલે એફ વન કેટલું છે? તેલમાં ઉદ્ભવતું દબાણ કેટલું? દબાણ તો સરખું જ હોય છે મિત્રો. ચલો, પી વન બરાબર P two, F one by A one, F two by A two. F one શોધવાનું છે. એફ ટુ, એફ ટુ બદલે શું લઉં છું મિત્રો? એમ ટુ જી. આ A two by sorry A one by A two. તો એમ ટુ છે પાંચ હજાર, બરાબર? આ નવ પોઈન્ટ આઠ એ વન, એ વન મતલબ pi R square, R one square, એટલે આનો વર્ગ કરો તો કેટલા થાય મિત્રો? પચીસ ગુણ્યા માઇનસ ચાર ઘાત અને પાઈ આર ટુ સ્ક્વેર, એટલે આમનો વર્ગ કરો તો શું થાય? પચીસ અને માઇનસ ચાર ઘાત તો છે જ, પણ આ બે જીરોનું શું થઈ જાય? સો થઈ જાય, છેદમાં સો, એટલે આ બે ઉડી જશે. ચાલો, પાઈ પાઈ કેન્સલ, પછી બે જીરો આ કેન્સલ, આપણે જીરો નવ પોઈન્ટ આઠ કાઢીએ. અઠ્ઠાણુંને આપણે પાંચ વડે ગુણીએ તો જો સોને આપણે પાંચ વડે ગુણીએ તો કેટલા થાય? પાંચસો થાય. અને અઠ્ઠાણુંને પાંચ વડે આપણે ગુણીએ તો કેટલા થાય મિત્રો? ચારસો ને નેવું ન્યૂટન. ચાલો, ચારસો નેવું વાળા આપણી પાસે કયા જવાબ છે? પહેલા બે જવાબ છે. ઓકે, અને દબાણ કોઈ પણ આ લ્યો અથવા આ લ્યો, પી વન બરાબર F one by A one. F one કેટલા છે મિત્રો? પાંચ હજાર છેદમાં નવ પોઈન્ટ આઠ, પાંચ હજાર ગુણ્યા નવ પોઈન્ટ આઠ છેદમાં એ વન. એ વન કેટલા આવે મિત્રો? સોરી, આ એફ ટુ આપણે લીધું છે, F two by A two. Pi R square, pi એટલે ત્રણ પોઈન્ટ ચૌદ લઈએ, R two square. તો કેટલા આવશે મિત્રો? પચાસનો વર્ગ પચીસો અને દસની માઇનસ ચાર ઘાત, બે ઝીરો ઉડી જશે. પોઈન્ટ ઉપર આપણે ગુણાકાર કર્યો, ચારસો નેવું છેદમાં ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. ચારસો નેવું ત્રણસો ચૌદ વડે ભાગો અને માઇનસ ચાર ઘાત ઉપર જાય તો પ્લસ ચાર ઘાત, બરાબર છે? એ કેટલા આવશે? પ્લસ ચાર ઘાત. તો છ પોઈન્ટ કેટલા આવશે? ચોવીસ પ્લસ ચાર ઘાત. પણ આને તમે આટલા વડે ભાગો ને એટલે બાસઠ પોઈન્ટ સમથિંગ આવે, બાસઠ પોઈન્ટ, બરાબર, બાસઠ પોઈન્ટ ચાર આવે, દસની ચાર ઘાત. બાસઠને આ બાજુ લઈ લો એટલે કેટલા આવશે મિત્રો? ત્રણ ઘાત થઈ જશે. જો, એટલે આન્સર આપણો આવશે બી આવશે. નેક્સ્ટ, બરફની ઘનતા નવસો વીસ હોય તો દરિયામાં તરતી હિમશિલાનો કેટલા ટકા ભાગ દરિયાની સપાટી ઉપર દેખાતો હશે? પાણીની ઘનતા આપેલી છે. ચાલો તો મિત્રો બરફ માટે આપણે જોઈએ, જે બરફનો જે ડૂબેલો ભાગ હોય, ઉત્પ્લાવક બળ પાણીનું આપણે જોઈએ તો આઈસ માટે પહેલાં જોઈએ કે ધારો આઈસની ઘનતા રો આઈ છે, બરાબર છે? કદ કેટલું? વી, અને જીના જી પાણી માટે રો ડબલ્યુ. અહીંયા જે હિમશિલાનો ડૂબેલો ભાગ હોય ને મિત્રો, એના દ્વારા વિસ્થાપિત થતા પાણીનું જ લેવાનું છે કદ, એટલે આપણે વીપી કહું છું અને જીના જી. ઓકે, તો V P by V I, V P by V I, rho આઈના છેદમાં રો ડબલ્યુ. રો આઈ કેટલા છે? નવસો ને વીસ. રો ડબલ્યુ કેટલા થાય? તમે જો આટલા વડે ગુણી દો એટલે એક હજાર ને ત્રીસ થાય, અને આને સો ટકા વડે કરો ને એટલે આપણે સો ટકા વડે ગુણો. વીપી એટલે જે બરફ ડૂબેલો છે, બરાબર, એના દ્વારા વિસ્થાપિત થતા પાણીનું કદ અને આ બરફનું કદ આવશે, બરાબર. આમના વડે મિત્રો ગુણા ગુણા ગુણાકાર કરી દો સો ટકા વડે એટલે નેવ્યાસી પોઈન્ટ બત્રીસ ટકા જેવું આવે એપ્રોક્સ. એટલે આપણો જવાબ આવશે બી. વીસમું છે, રોએસ ઘનતાવાળો એક પદાર્થ રોએફ ઘનતાવાળા પ્રવાહીમાં તરે છે. તો હમણાં છે એવું જ થયું કે પદાર્થની ઘનતા, પદાર્થનું કદ વીએસ ઇન્ટુ જી. હવે પાણીનું કરીએ તો પાણી માટે શું આવશે?
રો એફ એમની ઘનતા, પ્રવાહી રો એફ ઘનતાવાળા પ્રવાહીનું વી જેટલું કદ એટલે વી અને જીના જી. આ સ્થિતિમાં પ્રવાહીનું વી જેટલું કદ પ્રવાહીમાં ડૂબેલું છે. જો પદાર્થનું કદ વીએસ હોય તો વી બાય વીએસ કેટલા? તો વીના છેદમાં વીએસ, રો એસ છેદમાં રો એફ. એટલે આપણો જવાબ કયો આવશે? એ આવશે. ઓકે મિત્રો, અગિયારમું છે, પદાર્થને પાણીમાં મૂકતા તેનો એક તૃતીયાંશ ભાગ પાણીની બહાર રહે છે તથા તેલમાં મૂકતા એક એક તૃતીયાંશ ભાગ તેલની બહાર રહે છે, તો તેલની વિશિષ્ટ ઘનતા કેટલી છે? પાણીની બહાર એક તૃતીયાંશ ભાગ રહે છે તો અંદર કેટલો રહે મિત્રો? બે તૃતીયાંશ, બરાબર છે? બે તૃતીયાંશ વી ઇન્ટુ રો, બરાબર છે, રો ડબલ્યુ ઇન્ટુ જી. આમાં એક તૃતીયાંશ એટલે એક તૃતીયાંશ બહાર, એક તૃતીયાંશ અંદર, ઇન્ટુ વી તેલ, તેલ માટે આપણે શું લઈશું? ઓઇલ ઇન્ટુ જી. તો આ ઉડી ગયું મિત્રો, આ બંને ઉડી ગયું, તો કેટલા રહેશે? પાણીની ઘનતા એક લઈ લે, ચારના છેદમાં ત્રણ, આ એક, એટલે ઓઇલ માટે કેટલા આવશે? ફોર બાય થ્રી, એટલે આપણો બી જવાબ આવશે. નેક્સ્ટ છે મિત્રો, આકૃતિમાં દર્શાવેલ બસો સેમી ક્યુબ કદનો એક પદાર્થ પાણીમાં ડૂબાડેલ છે. આ પદાર્થને ડૂબાડ્યા પહેલાંનું દળ આઠસો ગ્રામનું છે, તો પદાર્થને પ્રવાહીમાં ડૂબાડ્યા બાદ બનતા તંત્રનું દળ કેટલું? બહુ સરસ છે મિત્રો. તંત્ર એટલે પદાર્થનું તો લેવાનું જ છે, ઉપરાંત જે પાણી હટી ગયું ને એમનું પણ મિત્રો લેવાનું છે. તો અહીંયા બળ કેટલું મિત્રો લાગશે? ચલો, પદાર્થ પર લાગતું ઉત્પ્લાવક બળ શું આવશે? વિરોજી, કદ છે બસો સેમી ક્યુબ, સેમીમાં સેમીમાં રાખીએ, ઘનતા છે એક, નવસો ને એંસી. તો વિસ્થાપિત થતા પ્રવાહીનું દળ કેટલું આવશે? બળના છેદમાં ગુરુત્વ પ્રવેગ, બસો ગુણ્યા નવસો ને એંસી છેદમાં ગુરુત્વ પ્રવેગ નવસો એંસી, એટલે બસો જી જેટલું દળ આવશે. કયું? વિસ્થાપિત થતા. તો વિસ્થાપિતનું દળ ગણવાનું વત્તા પદાર્થનું કેટલું છે? આઠસો. ખ્યાલ? તંત્રનું કુલ દળ, બહુ સરસ શબ્દ છે, તંત્રનું કુલ દળ, જે પાણી વિસ્થાપિત થાય એમનું અને પદાર્થનું, પદાર્થનું આઠસો ગ્રામ, ટોટલ મિત્રો કેટલું થાય? એક હજાર ગ્રામ. બહુ વિચારવા જેવા તરલ સ્ટેટિક્સના એમસીક્યુ છે મિત્રો. હજી વધારે એમસીક્યુ આપણે પાર્ટ ટુની અંદર જોઈશું મિત્રો. આ પાર્ટ વન એમસીક્યુ હતા તરલ સ્ટેટિક્સ. ઓકે, thank you મિત્રો.